નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો અને જે વિશ્વ વારસાના સ્થળોમાં સામેલ પામેલા છે, જેને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો UNESCO દ્વારા આપવામાં આવેલો છે, તેવા સ્થળને લગતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, યુનેસ્કોને લગતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો આજના વિડીયોમાં અમે તમારા માટે લઈને આવ્યા છે. આ જે પ્રશ્નો છે તે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા છે, માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને હજી સુધી જે મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તે મિત્રો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે અમે તમારા માટે પરીક્ષાલક્ષી ઉપયોગી વીડિયો લાવતા રહીએ છીએ અને લાવતા રહીશું, માટે અમારી સાથે જોડાઈ જજો. અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને બીજા મિત્રોને પણ ઉપયોગી બને તે માટે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. પ્રશ્ન એક, યુનેસ્કોની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં. મિત્રો, જે UNESCO છે, જે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપે છે, તે સંસ્થાની સ્થાપના ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં કરવામાં આવી હતી. બીજો પ્રશ્ન, યુનેસ્કોનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પેરિસ, ફ્રાન્સમાં. મિત્રો, જે ફ્રાન્સનું પેરિસ શહેર છે ત્યાં આગળ યુનેસ્કોનું વડું મથક આવેલું છે. ત્રીજો પ્રશ્ન મિત્રો, યુનેસ્કોનું ફૂલ ફોર્મ શું છે? મિત્રો, યુનેસ્કોનું પૂરું નામ શું છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે United Nation Educational Scientific and Culture Organization. મિત્રો, મહત્વનો પ્રશ્ન છે, ખાસ નોટ કરી લેજો. ચોથો પ્રશ્ન છે મિત્રો, ગુજરાતના કયા સ્થળોને વિશ્વ વિરાસત સ્થળો તરીકે જાહેર કરેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ચાંપાનેર, રાણકી વાવ, અમદાવાદ શહેર અને ધોળાવીરા. આ જે સ્થળો છે તેને વિશ્વ વિરાસત સ્થળ એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં મૂકવામાં આવેલા છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો આ બધા શહેરો અને એના સ્થળોને. પાંચમો પ્રશ્ન મિત્રો, ગુજરાતના કેટલા સ્થળોને વિશ્વ વારસા તરીકે સ્થાન મળ્યું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ચાર સ્થળોને. મિત્રો, ચાર સ્થળો છે જે ગુજરાતના, તેને વિશ્વ વારસા એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે, જેમાં અમદાવાદ શહેર, ધોળાવીરા, રાણીની વાવ અને ચાંપાનેરનો સમાવેશ થાય છે. મિત્રો, ખાસ મહત્વનો પ્રશ્નો છે, ધ્યાનમાં રાખજો. છઠ્ઠો પ્રશ્ન, ચાંપાનેર કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, ચાંપાનેર છે તે પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકામાં આવેલું છે. ખાસ મિત્રો નોટિસ કરી લેજો. સાતમો પ્રશ્ન મિત્રો, રાણકી વાવ કોણે બંધાવી હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભીમદેવ પહેલાની રાણી ઉદયમતીએ. મિત્રો, ખાસ નોટિસ કરતા રહેજો બધા પ્રશ્નો. આઠમો પ્રશ્ન, રાણકી વાવ ક્યાં આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પાટણ ખાતે.
નવમો પ્રશ્ન, સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સિદ્ધરાજ જયસિંહે. દસમો પ્રશ્ન, સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પાટણ. તેરમો પ્રશ્ન, અમદાવાદ શહેરની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન ચૌદસો અગિયારમાં. મિત્રો, છવ્વીસ ફેબ્રુઆરી ઈસવીસન ચૌદસો અગિયારમાં અમદાવાદ શહેરની સ્થાપના થઈ હતી અને આ વર્ષે એટલે કે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જે અમદાવાદ શહેરને છસો ને ચૌદ વર્ષ પૂરા થયા છે. ચૌદમો પ્રશ્ન, અમદાવાદ શહેરની સ્થાપના કોણે કરી હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે અહેમદ શાહે. પંદરમો પ્રશ્ન, અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વનરાજ ચાવડાએ. સોળમો પ્રશ્ન, મોરારજીભાઈ દેસાઈની સમાધિ સ્થળનું નામ શું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે અભય ઘાટ. સત્તરમો પ્રશ્ન, ધોળાવીરા કયા તાલુકામાં આવેલ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભચાઉ તાલુકામાં. અઢારમો પ્રશ્ન, ધોળાવીરા કયા બેટમાં આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ખદીર બેટમાં. ઓગણીસમો પ્રશ્ન, વડનગરનું પ્રાચીન નામ કયું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે આનંદપુર કે આનર્તપુર. વીસમો પ્રશ્ન, તાનારીરી મહોત્સવ ક્યાં યોજાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વડનગરમાં. એકવીસમો પ્રશ્ન, મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પુષ્પાવતી નદીના કિનારે. બાવીસમો પ્રશ્ન, મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભીમદેવ પહેલાએ, જે સોલંકી વંશનો રાજા હતો. ત્રેવીસમો પ્રશ્ન, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ સાલમાં બાંધવામાં આવ્યું હતું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન એક હજાર છવ્વીસમાં. ચોવીસમો પ્રશ્ન, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ શૈલીમાં બાંધવામાં આવ્યું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મારુ ગુજ્જર શૈલીમાં. ચાલો મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન પચીસમો, પટોળા માટે કયું શહેર જાણીતું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે પાટણ. ચાલો મિત્રો, આજનો વીડિયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને હજી સુધી જે મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. બધા જ મિત્રોને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારી કરતા રહેજો, અમે પણ તમને મદદરૂપ થતા રહીશું. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. જય હિન્દ, અસ્તુ.